Dahod જિલ્લામાં એરપોર્ટના સર્વેને લઈને જે છે તે ગામ લોકો વિરોધ કરી રહ્યા છે. મોટી સંખ્યામાં આપ જોઈ શકો છો જે ગ્રામ લોકો જે છે તે એરપોર્ટના સર્વેને લઈને અત્યારે વિરોધ કરી રહ્યા છે. ત્યારે અમારી સાથે ગ્રામ લોકો છે, તેમની સાથે વાત કરીશું. ગામના સરપંચ અમારી સાથે છે, તેમની સાથે વાત કરીશું. આજે બીજી વખત જે છે તે એરપોર્ટનો સર્વે કરવામાં આવ્યો છે. અગાઉ આપણે કલેક્ટરના સાથે વાત કરીને જે છે તે આની સર્વેની જે છે તે કામગીરી બંધ થાય અને ખેડૂતોની જમીન ના જાય તેની માંગણી કરી હતી. અત્યારે ફરી એક વખત જે છે તે સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે અને ગ્રામ લોકો જે છે તે વિરોધ કરી રહ્યા છે. શું કહેશો?
આજે સર્વે કરવામાં આવ્યું રનવે માટે, તો એના માટે ભલે સર્વે રનવે કર્યું, પણ જ્યાં સુધી એના નવા નકશા બની ના આવે અને અમારી ગ્રામસભાની અંદર સંમતિ ના મળે ત્યાં સુધી અમે આના માટે વિરોધ કરતા રહીશું અને અમે આના માટે એક પણ જમીન આપવા માટે તૈયાર નથી.
આજે જે છે ઓથોરિટી દ્વારા કઈ રીતની કામગીરી કરવામાં આવી હતી? ઉચ્ચ જે છે તે પોલીસ કાફલો પણ અત્યારે ઘટના સ્થળે પહોંચ્યો હતો અને જે સર્વેની કામગીરીમાં જે છે તે ગ્રામ લોકો વિરોધ કરી રહ્યા છે, તો આગામી સમયમાં કઈ રીતના કાર્યક્રમો?
આવનાર સમયમાં જો અમારી માંગ અને અમારી જે ના થશે તો અમે ઉગ્ર આંદોલન ગાંધીજી માર્ગે ચાલીશું.
ચોક્કસથી અમારી સાથે બીજા એક ગ્રામજન છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો, આજે જે છે તે સર્વેની કામગીરીમાં જે છે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે ખેડૂતો, શું માંગ છે તમારી?
જે સર્વે કરવામાં આવ્યું એ તદ્દન ખોટું સર્વે કરવામાં, આંધળા રાખીને હમણાં ખેડૂતોને આંધળા રાખીને સર્વે કરવામાં આવે છે. અને આરએફઓની ટીમ આવી જંગલ ખાતાની, એ બી એમને અમને પૂછ્યા વગર, ગ્રામસભાના ઠરાવ વગર, ગામ લોકોની સંમતિ વગર એ લોકોએ છુપી રીતે સર્વે કરવામાં આવ્યું છે. આમાં તદ્દન અમારો વિરોધ છે.
ચોક્કસથી અમારી સાથે એક યુવાન છે. આવનારા સમયમાં જે છે યુવા પેઢી જે છે તે આ જે છે તેનો વિરોધ કરી રહી છે. શું કહેશો, એક યુવાન તરીકે કેટલું યોગ્ય છે જે એરપોર્ટને લઈને આ વિરોધ કરી રહ્યા છો? અત્યારે શું માંગ છે તમારી?
અમારો દાહોદ જિલ્લો એક આદિવાસી અને ગરીબ ગરીબ જિલ્લો છે. પહેલી વાત તો અમારા દાહોદ જિલ્લામાં આ એરપોર્ટની જરૂર જ નથી અને એ પણ અમારા આદિવાસી અને પછાત વિસ્તારમાં આવ્યો છે. એનો અમે ખૂબ સખત રીતે વિરોધ કરીએ છીએ. અને અહીંયા જિલ્લામાં મતલબ કે કોઈક નેતાઓની જરૂર હોય આ એરપોર્ટની તો એ એમના પોતાના મત વિસ્તારમાં લઈ જાય. બાકી અમારા અહીંયાના નેતાઓ, ઝાલોદ વિધાનસભાના ધારાસભ્યએ પણ મૌખિક મીડિયામાં જણાવ્યું છે કે અમારે અહીંયા જરૂર નથી, તો અમારે ઝાલોદમાં જરૂર નથી તો અહીંયા કોઈક નેતાઓને પોતાના મત વિસ્તારમાં અથવા પોતાના તાલુકામાં લઈ જવું હોય તો એ લઈ જાય. બાકી અમારો ઝાલોદવાનો અહીંયા સખત વિરોધ છે અને અમે અહીંયા એરપોર્ટ બનવા ન દઈએ એટલે ન દઈએ. એમાં અમને ઘણું બધું નુકસાન છે.
ચોક્કસથી અમારી સાથે બીજા એક ખેડૂત છે, તેમની સાથે વાત કરીશું. ભારતમાલા પ્રોજેક્ટમાં જે છે તે ખેડૂતોની મોટાભાગની જમીન જતી રહી છે અને અત્યારે હવે એરપોર્ટ જે છે તે દાહોદ જિલ્લામાં લાવવામાં આવી રહ્યું છે, ત્યારે તેને લઈને જે છે ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. તો આપની શું માંગ છે? એરપોર્ટ ના બનવું જોઈએ, કઈ રીતની માંગ છે? અત્યારે ખેડૂતોને કઈ રીતનો જે છે તે ટેકો મળવો જોઈએ?
આજ રોજ સર્વે કરવામાં આવ્યું, એમાં અમારા ગામ લોકો ટાળાગોળા, શારદા સખત વિરોધ છે કે એરપોર્ટ અમારા આદિવાસી વિસ્તારની અંદર બાપ દાદાની જમીન ખેતી કરતા આવ્યા છે અને કરી રહ્યા છે. અમે જમીન આપવાના નથી. એરપોર્ટ અમારું કોઈ જરૂર નથી, અમારે એરપોર્ટને કોઈ વાપરવું નથી. આ એરપોર્ટ અહીંથી ખસી જવું જોઈએ, અહીં રહેવું પણ ના જોઈએ, એવો અમારો આદેશ છે.
ચોક્કસથી જે છે તે ખેડૂતો જે છે તે પૂરો જોર લગાવી રહ્યા છે અને ખેડૂતો જે છે તે પોતાની જમીન ન આપવાની વાત કરી રહ્યા છે. જો આગામી સમયમાં એરપોર્ટ ઓથોરિટી જો અહીંયા સર્વે કરશે તો તે હવે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પર ઉતરશે. ધ્રુવ ગોસ્વામી, Gujarat Tak, Dahod.